કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. શિયાળામાં લીલી હળદર ખાવાના ખૂબ જ ફાયદા છે અને શિયાળામાં લીલી હળદર ખૂબ જ પ્રમાણમાં અને ખૂબ જ સારી આવતી હોય છે. આજે હું લીલી હળદરની એક મસ્ત મજાની રેસીપી લઈને આવી છું. રાજસ્થાનમાં તો આ રેસીપી ખૂબ જ ફેમસ છે, જે જોતાં જ તમને બનાવવાનું મન થઈ જશે. ટેસ્ટમાં એટલું મસ્ત લાગે છે કે વાત જ ના પૂછો, બધા આંગળા ચાટીને ખાશે. શિયાળામાં એક વખત તો આ રેસીપી બનાવીને ખાવી જ જોઈએ, કેમ કે લીલી હળદરથી સાંધાના દુખાવામાં રાહત થાય છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, કબજિયાત, પાચન, ત્વચાના રોગો, શરદી ખાંસી જેવા રોગોમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. શરીરમાંથી ટોક્સિન પણ દૂર કરે છે. આના સિવાય પણ અઢળક ફાયદાઓ છે. તો ચાલો મિત્રો, આટલી બધી ગુણકારી લીલી હળદરની રેસીપી જોઈએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી લાગે તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બને. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં લીલી હળદર લીધી છે અને આ હળદરનું માપ જોઈએ ને તો છસો ગ્રામ જેટલી હળદર છે, એકદમ મોટી મોટી અને મસ્ત. તો આ હળદરને આપણે ધોઈ અને સરસ રીતે સાફ કરી લેવાની છે અને ત્યાર પછી આપણે એની જે ઉપરની છાલ છે એ કાઢી લઈશું. જો ફ્રેશ હળદર હશે ને તો આ રીતે ઇઝીલી એકદમ મસ્ત એવી છાલ નીકળી જશે. તો આ રીતે બધી જ હળદરની છાલ સરસ રીતે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો આ રીતે હળદરની છાલ મેં સરસ કાઢી લીધી છે. આ બધી હળદરની એકદમ મસ્ત એવી છાલ નીકળી ગઈ અને ત્યાર પછી આ રીતે કોઈ પણ ખમણી હોય ને એ ખમણી લેવાની છે અને ખમણી છે ને થોડી એવી મોટી લેવાની. જો હું તમને અહીંયા બતાવું, થોડી એવી મોટી ખમણી લઈશું. તો આવી મોટી ખમણીથી છે ને એની જે ખમણ છે ને એ થોડું સારું જાડું થશે અને આ રેસીપી ખૂબ જ સરસ બનશે. તો બધી જ આપણે હળદર છે એ આ રીતે સરસ રીતે ખમણી લેવાની છે. અને હા, ખમણતી વખતે કે છાલ કાઢતી વખતે છે ને એની નીચે ન્યૂઝપેપર જરૂર રાખજો, નહીંતર આપણું બીજું વધારાનું કામ વધી જશે અને હળદરના ડાઘ જલ્દી જાશે પણ નહીં. તો હવે આ રીતે બધી જ હળદર મસ્ત એવી ખમણાઈ ગઈ છે અને તમે જોઈ શકો થોડી એવી મોટી મોટી હળદર ખમણેલી છે. તો આવી ખમણી લેવાની છે. તો હવે આપણે જઈએ ગેસ તરફ. ગેસ ઉપર પેન રાખી અને એની અંદર આપણે ઘી નાખીશું. હા, તેલ નહીં, પરંતુ આ જે રેસીપી છે ને એ ઘીમાં જ બહુ મસ્ત થાય છે. તો આપણે એની અંદર લગભગ ત્રણેક ચમચા જેટલું ઘી નાખવાનું છે. ત્રણથી સાડા ત્રણ ચમચા જેટલું આપણે ઘી નાખી દઈશું અને ઘીને એકદમ સરસ ગરમ થવા દઈશું.
ઘી ગરમ થઈ જાય એટલે આને આપણે એક વખત ચેક કરી લઈશું. બહુ ધુવાણા નીકળે ને એટલું આપણે ઘી ગરમ નથી કરવાનું. થોડું એવું ઘી ગરમ થઈ જાય ને એટલે એની અંદર આપણે જે ખમણેલી હળદર હતી ને એ બધી જ હળદર એની અંદર નાખી દઈશું અને એને સરસ રીતે ઘીમાં સાતડી લેવાની છે. હવે મિત્રો, આ હળદરને છે ને બહુ વહેલી ખમણીને નહીં રાખતા. જો વહેલી ખમણીને રાખશો ને તો છે ને હળદર કાળી પડતી જાય છે. એટલે જ્યારે પણ આ રેસીપી બનાવવી હોય ને ત્યારે જ એની ખમણવાની પ્રોસેસ કરજો, જેથી હળદર કાળી ન પડી જાય. તો આ રીતે એને છે ને સરસ રીતે સાતળી લઈશું. ઘીમાં જ સાતળવાની છે. ઘીમાં સાતળવાથી એનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે વાત જ ના પૂછો. આ હળદરને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાતળવાની છે. અને હવે તમે જોઈ શકો છો અહીંયા કે આપણી હળદરમાંથી છે ને ધીમે ધીમે ઘી છૂટું પડવા લાગ્યું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર લગભગ મેં પાંચ મિનિટ આ રીતે સાતળીને ત્યાં એમાંથી સરસ ઘી છૂટું પડવા લાગ્યું છે. તમે જુઓ, એકદમ મસ્ત એવું ઘી છૂટું પડી ગયું છે. તો હવે આ હળદરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને જ્યારે આપણે હળદર નાખી હતી ને એના કરતાં એની ક્વોન્ટિટી પણ ઘટી ગઈ છે. ત્યાર પછી ફરીથી એ જ વાસણની અંદર આપણે એકથી દોઢ ચમચા જેટલું ઘી લઈ લઈશું અને ઘી થોડું ગરમ થાય ને એટલે એની અંદર આપણે રાઈ નાખીશું. રાઈને આપણે એકદમ મસ્ત એવી ફૂટવા દઈશું. રાઈ ફૂટે ને ત્યાર પછી એની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખીશું, અડધી ચમચી જેટલું આપણે વરિયાળી નાખીશું અને થોડા એવા મેથીના દાણા અને ત્યાર પછી થોડી એવી હિંગ એની અંદર એડ કરી દઈશું અને આઠથી દસ મીઠા લીમડાના પાન. તો આ બધા મસાલાને થોડા સાતળી લઈએ અને એની અંદર એક ચમચી જેટલું અહીંયા મેં આદું અને એક ચમચી જેટલું લસણ બે મેં ખાંડી લીધા છે અને એ આપણે એની અંદર એડ કરી દઈશું. અને ખાંડેલા લસણ અને હળદર બંનેને થોડા એવા સાતળી લઈશું. એની કચાશ નીકળી જાય ને ત્યાં સુધી આપણે સાતળવાના છે, કારણ કે આદુ અને લસણનો જો કાચો ટેસ્ટ આવે ને તો એ જરાય મજા નહીં આવે અને એની સ્મેલ જ આવશે. એટલા માટે એને એકદમ મસ્ત એવા સાતળી લઈશું. લગભગ એકાદ મિનિટ સુધી સાતળ્યા પછી એની અંદર લીલી ડુંગળી નાખેલી છે. અહીંયા મેં બે ડુંગળીને એકદમ સરસ રીતે સમારી લીધી છે લીલી ડુંગળી, અને એને પણ આપણે સાતળી લઈએ. થોડું એવું સાતળવાનું છે અત્યારે. આમ તો જો કે મસાલાને હલાવી લઈએ, કારણ કે નીચે ચોંટે નહીં, તો આપણે હલાવતા જઈશું અને બીજી બધી વસ્તુ એડ કરતા જઈશું. હવે અહીંયા મેં પાંચેક મરચાં જેટલા મરચાં લીધા છે. લીલા મરચાંને આ રીતે મેં ગોળ ગોળ રાઉન્ડમાં કટિંગ કરી લીધા છે. તો એને પણ સરસ રીતે આપણે સાતળી લઈશું. એને ક્યાં સુધી સાતળવાના છે? તો કે આપણે જ્યારે પણ મરચાં તળીએ ને ત્યારે મરચાંમાં વ્હાઈટ વ્હાઈટ થઈ જતું હોય છે, તો એ જ રીતે મરચાંમાં સહેજ સહેજ વ્હાઈટ વ્હાઈટ દેખાવા માંડે ને ત્યાં સુધી આપણે એને સાતળીશું. અને ત્યાર પછી જે ડુંગળી મરચાં બધો મસાલો છે ને એને સાઈડમાં લઈ લઈશું અને બાકીની જે જગ્યા છે ને એમાં આપણે અડધી ચમચી જેટલું ફરીથી ઘી નાખીશું, એક ચમચી જેટલું. ઘી ગરમ થાય એટલે જો કે તરત ઘી ગરમ થઈ જ જશે. અહીંયા મુઠ્ઠી એક જેટલા મેં કાજુ લીધા છે અને એના અડધા કટ કરી લીધા છે. તો આ રીતે ત્યાં ઘીની અંદર કાજુને પણ સાંતળી લઈશું. કાજુનો ટેસ્ટ આમાં બહુ સરસ આવશે અને એમાં પણ આ રીતે ફ્રાય કરેલા કાજુ છે ને કે સાંતળેલા કાજુ, એનો ટેસ્ટ તો બહુ જ સરસ આવે છે. તો અહીંયા થોડા એવા ક્રીમ કલર જેવા કાજુ થવા માંડે ને ત્યાં સુધી એને સાંતળીશું અને પછી બધું સરસ મિક્સ કરી લઈશું. ખરેખર મિત્રો, એક વખત આ રેસીપી બનાવવા જેવી છે. એક વખત આ રેસીપી બનાવશો ને બધાને બહુ મજા આવશે ખાવાની. આ આપણે હવે સરસ મસાલો સતળાઈ ગયો છે, ત્યાર પછી આપણે જે હળદર સાંતળેલી હતી એ હળદર આપણે એની અંદર નાખી દઈએ. બધી જ હળદર એની અંદર નાખી દઈશું. મેં પહેલી વખત જ્યારે આ શાક બનાવ્યું ને ત્યારે મને પણ એમ થતું હતું, જોકે મને કંઈક નવું નવું બનાવવાનો શોખ તો થાય જ, પરંતુ છતાં પણ મને એમ હતું કે ઘરમાં બધા આ શાક ખાઈ લેશે કે મારે બીજું કંઈ પણ બનાવવું પડશે. પણ ખરેખર મિત્રો, આ એક જ શાકથી બધાએ ખાઈ લીધું. તો હવે આપણે બીજા મસાલા એડ કરીએ. તો આપણે દોઢેક ચમચી જેટલું મીઠું ઉમેરીએ, ત્યાર પછી અડધી ચમચી જેટલી ખાંડ અને અહીંયા મેં અજમો અને તીખા બંને ખાંડીને રાખેલા જ છે શાકમાં નાખવા માટે, તો એ પણ આપણે અડધી ચમચી જેટલું અંદર એડ કરી દઈશું અને બધા મસાલા સરસ મિક્સ કરી લઈએ. આ રીતે મસાલા નાખતા જઈએ અને હલાવતા જઈશું ને તો આપણું શાક છે એ નીચે ચોંટી નહીં જાય. હવે એની અંદર આપણે લાલ મરચું પાવડર, રેગ્યુલર પાવડર નાખી દઈશું અને લાલ મરચું અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે તો એ પણ એની અંદર એડ કરી દઈએ અને બે ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે મિત્રો, હળદર તો હળદર જ છે એટલે હળદર નાખવાની કોઈ જરૂર નથી. તો આ મસાલા પણ એની અંદર સરસ મિક્સ કરી દઈએ. અને મિત્રો, આપણે છે ને અહીંયા એક એવી સીક્રેટ વસ્તુ નાખવાની છે, જો કે એ બધા નથી નાખતા, પરંતુ આ એક વસ્તુ નાખશો ને તો એનાથી ટેસ્ટ ડબલ થઈ જાય છે. આ છે એ મેં એક બટેટું એકદમ સરસ રીતે બાફી લીધું હતું અને એનો જે માવો બનાવી અને એની અંદર નાખી દીધું. જો ખમણ હોય તો તમે ખમણી શકો છો અથવા માવો પણ કરી શકો છો. તો આ એક બટેટાનું જે ખમણ કે માવો છે ને એનાથી ટેસ્ટ બહુ જ વધી જાય છે. આ બધું મસ્ત રીતે મિક્સ કરી લઈએ. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. આ રીતે બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય અને અડધી મિનિટ સુધી આપણે બધા મસાલાને પકવી લેવાના છે. ત્યાર પછી એની અંદર આપણે દહીં નાખીશું. આ દહીં એક વાટકી લીધું છે અને આ દહીં એકદમ મોડું દહીં લેવાનું છે, સાવ મોડું દહીં લેવાનું એટલે એક વાટકી લેવાનું. અને જો તમારે થોડું પણ ખાટું દહીં હોય ને તો થોડું ઓછું લઈ અને એમાં તમે થોડું પાણી એડ કરી શકો. અને જો કે પાણી ન એડ કરો તો વધારે સારું છે, કારણ કે વધુ જો જો દહીંની જરૂર લાગે ને તો થોડું વધુ દહીં રાખજો, પરંતુ મોડું દહીં નાખજો, એનાથી ટેસ્ટ વધારે સરસ આવે છે. તો બધું દહીં એકદમ મસ્ત રીતે મિક્સ કરી એને ઢાંકી અને પાકવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી પાકવા દઈશું અને વચ્ચે જો જરૂર લાગે તો હલાવતા જઈશું. હવે તમે જોઈ શકો અહીંયા એકદમ મસ્ત એવું ઘી છૂટું પડી ગયું છે. એની અંદર આપણે કોથમરી પણ નાખી દઈએ. કોથમરી થોડી વધુ નાખજો, કોથમરીનો ટેસ્ટ પણ ખૂબ જ સારો લાગતો હોય છે. અને હવે આવ્યો છે એને સર્વ કરવાનો વારો, તો આને આપણે સર્વ કરી દઈશું. મિત્રો, તમે એક વખત આ ભલે થોડું તો થોડું, પણ એક વખત આ શાક જરૂર બનાવજો. હળદરનું, લીલી હળદરનું શાક કે હળદરનું શાક, તો આ શાક એક વખત તમે ખાશો ને તો તમને બહુ જ મજા આવશે. અને હા, આ શાક છે ને થોડું થોડું ખાવાનું, આપણને ગરમ ન લાગે. જોકે શિયાળામાં ગરમ વસ્તુ જ વધારે ખવાતી હોય છે, પરંતુ મિત્રો આ શાક એક વખત જરૂર બનાવજો. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. Thank you for watching. નવી રેસીપી અને નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.